નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દેશભરમાં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી શરૂ. વડાપ્રધાન મુખ્યમંત્રીએ લહેરાવ્યો તિરંગો. ગુજરાતના નવા 7 જિલ્લા આજે કાર્યરત. કોંગ્રેસે જિલ્લાવાર પ્રભારીઓની કરી નિમણૂક. ભીમાશંકર જ્યોતિર્લિંગનો મહિમા છે અપરંપાર. કેરળ ટુરિઝમની આવક રૂપિયા 21,000 કરોડની સપાટી વટાવી. પર્લકોન દ્વારા બાંધકામના છે અનેક ફાયદા.
67મો સ્વતંત્રતા દિવસ. ભારતની ગુલામીની બેડીઓમાંથી આપણને મુક્ત થઈ 67 વર્ષ થયા, પણ આઝાદી અને આબાદી, આઝાદી મેળવી લીધી, આબાદી મેળવવા માટે હજી 67 વર્ષે પણ ભારતની પ્રજા સખત પ્રયત્નો કરી રહી છે. કંઈક અંશે ક્યાંક ખોટા અને ખરા રસ્તાઓની ભૂલભુલામણીમાં અટવાયા હોવા છતાં આખરે તો સ્વતંત્ર નાગરિકો આ દેશને આબાદી તરફ લઈ જાય, આઝાદી પછી આબાદી અને આબાદીને પ્રાપ્ત થાય એવી મારી મારા વાચકો, સૂર્યકાલ દૈનિક તેમજ એસ લાઈવ વેબ ચેનલના દરેક વ્યુઅર્સને મારી શુભેચ્છાઓ, શુભકામનાઓ.
આજે દેશ 67મા સ્થાપના દિવસની ઉજવણી કરી રહ્યું છે. નવી દિલ્હી ખાતે વડાપ્રધાને રાષ્ટ્રધ્વજ લહેરાવી દેશવાસીઓને સ્વતંત્ર દિનની શુભેચ્છા પાઠવી હતી અને સંબોધન કર્યું હતું. આ પ્રસંગે 21 તોપની સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે 21 તોપની સલામી આપવામાં આવી હતી. સ્વતંત્ર પર્વની ઉજવણીમાં સોનિયા ગાંધી, નાણામંત્રી પી ચિદમ્બરમ, વિપક્ષી નેતા સુષ્મા સ્વરાજ, રાજનાથસિંહ અડવાણી સહિતના તમામ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તિરંગાને સલામી અર્પી હતી. તો ગુજરાત રાજ્યનો સ્વતંત્ર પર્વ આ વખતે ભુજ ખાતે ઉજવાયો છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. ત્યારબાદ ગુજરાતની જનતાને સંબોધન કર્યું હતું. ભુજમાં અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના 7 નવા જિલ્લાની રચનાની જાહેરાત કરી હતી, જે આજના સ્વાતંત્ર્ય પર્વના દિવસથી વિધિવત રીતે કાર્યરત થઈ ગયા છે. જિલ્લા અને તાલુકાઓના વિભાજન અને નવરચના અંગે અગાઉ જનતા સમક્ષ જે સંકલ્પ જાહેર કરાયો હતો તેની સ્વાતંત્ર્ય પર્વના આજના દિવસે પૂર્તિ થઈ છે. આ નવા 7 જિલ્લામાં અરવલ્લી, ગીર સોમનાથ, બોટાદ, છોટાઉદેપુર, મહીસાગર, મોરબી, દેવભૂમિ દ્વારકાનો સમાવેશ થાય છે. કોંગ્રેસ પક્ષની પ્રદેશ કારોબારીની બેઠકમાં 41 શહેર અને જિલ્લાઓ માટે પ્રભારીઓની નિયુક્તિ કરવામાં આવી હતી. કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધીના સૂચના મુજબ પક્ષના સંગઠનને વધુ મજબૂત તથા અસરકારક બનાવવા પ્રભારીઓ નીમવામાં આવ્યા છે. દરેક જિલ્લામાં 3 પ્રભારી મૂકવામાં આવ્યા છે,
સરકારી શાળા કોલેજો છે એમાં શિક્ષકોની નિમણૂક નહીં કરીને એક ભાવિ પેઢીને ન પૂરાય એવું મોટું નુકસાન આ સરકાર કરી રહી છે. એટલે આ બાબતે પણ અમારા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના આગેવાનો આવનારા દિવસોમાં એ જ લોકજાગૃતિ કેળવી અને આંદોલન કરશે. બહુ ઝડપથી જે ખાલી જગ્યાઓ છે, ફેરફારો કરવાના છે, એ કરવા માટેની અમે જે જિલ્લાઓમાં પ્રભારીઓ નિમાયા છે એમને સૂચનાઓ આપી છે. એ અલગ અલગ સમયે અમે આંદોલનના સ્વરૂપની જાહેરાત કરીશું. અત્યારે આ મુદ્દાને આગળ લઈ જવાનો અમે વિચારું છું.
જેમાં એક વરિષ્ઠ એક યુવા નેતાઓનો ખાસ સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં અમદાવાદમાં રમીલાબેન અને ઇકબાલભાઈની નિમણૂક કરાઈ છે, જ્યારે મહેસાણામાં સામાજિક સંગઠન સેલના ચેરમેન જગદીશભાઈ દવે તથા પંકજ પટેલનો સમાવેશ કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્રમાં પુનાની નજીક ભીમાશંકર જ્યોતિર્લિંગ વમવતી નદીના કિનારે આવેલ છે. સહ્યાદ્રી અને તેના આજુબાજુના લોકોને ત્રિપુરાસુર નામનો રાક્ષસ તેની આસુરી શક્તિઓથી લોકોને હેરાન કરતો હતો. આ રાક્ષસથી મુક્તિ આપવા માટે ભગવાન શંકર અહીં ભીમકાય સ્વરૂપે પ્રગટ થયા અને ત્રિપુરાસુરને યુદ્ધમાં હરાવ્યા બાદ ભક્તોના આગ્રહને કારણે તેઓ ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા. એવી માન્યતા છે કે યુદ્ધ સમયે ભગવાન શંકરના શરીરમાંથી જે પરસેવો નીકળ્યો હતો તેનાથી ભીમવતી નદીનો જન્મ થયો હતો. આ જ્યોતિર્લિંગમાં શ્રાવણ માસમાં લાખો ભાવિક ભક્તો આવે છે. વર્ષ 2012માં કેરળમાં 7.94 લાખ વિદેશી પ્રવાસીઓનું આગમન થયું હતું, જેની તુલનાએ વર્ષ 2011માં આંકડો 7.33 લાખનો હતો. વર્ષ 2011ના 93.88 લાખ સ્થાનિક પ્રવાસીઓની સંખ્યાની તુલનાએ વર્ષ 2012માં 1.1 કરોડ સ્થાનિક પ્રવાસીઓએ કેરળની મુલાકાત લીધી હતી. વધારે વિદેશી હુંડિયામણની કમાણી કરી હતી. વિશ્વના પ્રવાસના નકશા પર કેરળે પ્રવાસના તમામ ક્ષેત્રોમાં અદ્ભુત પ્રગતિ સાધીને પોતાનું સ્થાન મજબૂત કર્યું હતું. ડિજિટલ ક્રાંતિની શક્તિનો લાભ લઈને કેરળ રાજ્યએ ફેસબુક અને ટ્વિટર જેવી સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ ઉપર અત્યંત સારી રીતે પોતાની છબી ઉપસાવી હતી. ચાલુ વર્ષે કેરળ ટુરિઝમે ગુડગાંવ, ચંદીગઢ, જયપુર, લખનઉ, વડોદરા, અમદાવાદ, સુરત, નાગપુર, પુણે, ઇન્દોર, ભુવનેશ્વર અને રાયપુર જેવા બીજા સ્તરના શહેરોમાં આ પ્રકારની બેઠક યોજાઈ રહી છે. પલકોન એ પોતાની વિવિધ પ્રોડક્ટો રજૂ કરી બાંધકામ ક્ષેત્રોમાં એક આગવી ઓળખ ઊભી કરી છે. પલકોન દ્વારા બનાવવામાં આવતા પ્રીમિક્સ મોર્ટાર્સ ફોર્મ્યુલેશન રેતી વિનાના સેલ્ફ ક્યોરિંગ અને વજનમાં હલકા છે. તેને કારણે બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો, વપરાશકારોનું જીવન આરામદાયક બને છે. પલકોનના ઉત્પાદનનો ઉપયોગ કરવાથી સમય, શ્રમ અને ખર્ચમાં બચત થાય છે. આ ઉપરાંત બાંધકામ દરમિયાન થતો સમય અને વ્યય ઓછો થાય છે. પલકોન દ્વારા કલપુટી ભારતમાં પ્રથમ વખત રજૂ કરવામાં આવી છે, જેના લીધે દિવાલો ઉપર રંગ સુંદર દેખાય છે અને કલર ઓછો વપરાય છે. આ ઉપરાંત પલકોન દ્વારા વોલ લાઇટની રજૂઆત કરવામાં આવી છે, જે એક અદ્ભુત લાઇટ વેટ પ્લાસ્ટર છે, જેના કારણે ઉર્જાની બચત થાય છે. વોલ લાઇટ પ્રીમિક્સ ઉર્જા પ્રતિરોધક માધ્યમ તરીકેનું કામ આપે છે. પલકોન દ્વારા કલર પ્લાસ્ટરની પણ રજૂઆત કરવામાં આવી છે, જેના લીધે દિવાલમાં આંતરિક ભેજ અને પડ થવાની સંભાવનાઓ ઘટી જાય છે.
67મો સ્વતંત્રતા દિવસ ભારતની ગુલામીની બેડીઓમાંથી આપણને મુક્ત થઈ 67 વર્ષ થયા, પણ આઝાદી અને આબાદી, આઝાદી મેળવી લીધી, આબાદી મેળવવા માટે હજી 67 વર્ષે પણ ભારતની પ્રજા સખત પ્રયત્નો કરી રહી છે. કંઈક અંશે ક્યાંક ખોટા અને ખરા રસ્તાઓની ભૂલભુલામણીમાં અટવાયા હોવા છતાં આખરે તો સ્વતંત્ર નાગરિકો આ દેશને આબાદી તરફ લઈ જાય, આઝાદી પછી આબાદી અને આબાદીને પ્રાપ્ત થાય એવી મારી મારા વાચકો, સૂર્યકાલ દૈનિક તેમજ એસ લાઈવ વેબ ચેનલના દરેક વ્યુઅર્સને મારી શુભેચ્છાઓ, શુભકામનાઓ.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.